આ બે એક એક ભરે સંજયભાઈ જીવા પર.
નાથાભાઈ.
1567 રૂપિયા મીડિયમ સુપર માલ કાંઈ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
આ એક તમારે શ્યામમાં ગયો છે, એક રવિ ગયો છે, નામ બે
1467 રૂપિયા મીડિયમ માલ, લેનાર શ્યામ. 1537 રૂપિયા મીડિયમ સુપર માલ, જૂનો કપાસ, લેનાર શ્યામ. 1574 રૂપિયા, માલ સારો, લેનાર રવિ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, 1450 રૂપિયાથી લઈને 1600 રૂપિયા સુધી.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.